નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ વડોદરાના પૂરગ્રસ્ત જેટલા વિસ્તારો હતા અને વિશ્વામિત્રીના રૌદ્ર સ્વરૂપ બાદ જે તબાહીનો માહોલ જોવા મળેલો હતો, તેમાં આપણે વાત કરીએ ખાસ કરીને વ્યાપારીઓનું જે વ્યાપાર છે તે કરોડરજ્જુ છે તે તૂટી ભાંગી હતી અને હવે જેથી પાણી ઓસર્યા છે અને ધીરે ધીરે વ્યાપારી હવે પાછા પોતાના રાબેતા મુજબ જે રોજિંદા ધંધા ઉપર આવ્યા છે, ત્યારે ફરી એક વખત મુસીબતનો પહાડ તૂટી પડ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ભારત એક લોકશાહી દેશ છે અને ફ્રીડમ ઓફ સ્પીચ અને ફ્રીડમ ઓફ એક્સપ્રેશન સૌ કોઈને છે. ત્યારે જ્યારે ફ્રીડમ ઓફ સ્પીચ અને ફ્રીડમ ઓફ એક્સપ્રેશન કરવામાં આવે છે ત્યારે ઘણા વાંધા વચકા ઊભા થાય છે. આપણે વાત કરીએ, એવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જ્યારે તાજેતરમાં પૂર્વ વિસ્તારમાં જ્યારે વડોદરાના જે ધારાસભ્ય છે પૂર્વ વિસ્તારના, તે મુલાકાતે ગયા, પૂરગ્રસ્તોને અસરગ્રસ્તોને મળવા ગયા, કીટ વિતરણ કરવા ગયા, ત્યારે તેમને એક કડવો અનુભવ થયો હતો તેવી રીતની વાત તેમના દ્વારા જાણવા મળેલી છે. અને તેમને કહ્યું છે કે જ્યારે તે પૂરગ્રસ્ત જ્યારે વિસ્તાર હતો ત્યારે તે તેમને જ્યારે લોકો પાણીમાં હતા, પાણીમાં લોકોના ઘર ગરકાવ થયા હતા, ત્યારે તેમને મળવા ન ન જતા આખરે જ્યારે કીટ વિતરણ માટે ગયા અને કીટ વિતરણ માટે લોકોનો જે આક્રોશ છે તે ભભૂકી ઉઠ્યો હતો અને તેમને એલફેલ જે શબ્દો છે તે ધારાસભ્ય માટે કર્યા હતા. તે સમક્ષ જ જ્યારે મીડિયા ત્યારે પહોંચી હતી, મીડિયાએ તેને જે લોકો છે તેમની પ્રતિક્રિયા જાણવા માટે તેમને પૂછ્યું હતું, ત્યારે તેમાંથી કુલદીપ ભટ્ટ નામનો એક વ્યક્તિ છે તે ઉશ્કેરાહટમાં તેને અભદ્ર વાત કરી હતી, તેમજ અભદ્ર ત્યાં વ્યવહાર કર્યો હતો, સાથે અભદ્રના તેમને ચિહ્નો છે તે બતાવ્યા હતા. તેવી રીતની વાત અને તેવી રીતના આક્ષેપો ધારાસભ્ય સમક્ષથી જણાવવામાં આવ્યા છે. ત્યારે આપણે વાત કરીએ વડોદરાની વાત કરીએ કાં તો દેશની આપણે વાત કરીએ તો દેશ એક લોકશાહી છે, તેમાં ફ્રીડમ ઓફ સ્પીચ છે, ફ્રીડમ ઓફ એક્સપ્રેશન છે. ત્યારે જે કુલદીપ ભટ્ટ નામનો વ્યક્તિ હતો તે એક વ્યાપારી હતો. આપણે વ્યાપારી મંડળ જે વ્યાપાર વિકાસ એસોસિએશન છે તેમના સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને તેમની પ્રતિક્રિયા જાણીશું. જી પરેશભાઈ, વ્યાપાર વિકાસ એસોસિએશનની શું પ્રતિક્રિયા આ મામલે?
પહેલું તો કુલદીપ ભટ્ટ ખૂબ નાનો છોકરો છે, ઓફિશિયલી વડોદરા વેપાર વિકાસ એસોસિએશન સાથે જોડાયેલો પણ નથી, પણ એક વેપારી છે ને એના માટે આજે અમે તમને લોકોને બોલાવેલા છે. છોકરો દસ દસ ફૂટ પાણીમાં હોય તો આ આક્રોશ સ્વયંભૂ સ્પોન્ટેનિયસ એના આક્રોશ નીકળેલો છે. કોઈ ઈશારો ભદ્ર અભદ્ર ઈશારો કર્યો છે તો એને કંઈ મનમાં એવું ધ્યાન નહીં રાખ્યું હોય કે હું મહિલા ધારાસભ્યને આવી રીતના ઈશારો કરીને એમને હેરાન કરીશ. આ એક કુદરતી છે. કેટલાય શબ્દો પરમ દિવસે મારાથી પણ ગૃહમંત્રીની સામે બે શબ્દો ઊંચા બોલાઈ ગયેલા હતા, તો એનો અર્થ એવો કે હું ઇન્ટેન્શનલી બોલવા ગયો. તમને એ વખતે જે આક્રોશ હોય એ આક્રોશ નીકળે છે. મુખ્યમંત્રીએ કીધેલું હતું બે દિવસ પહેલા હર્ષ સંઘવી, એની પહેલા ચાર દિવસ પહેલા હર્ષ સંઘવી આવ્યા. એક જ વસ્તુ એમને વડોદરાના સંગઠન, ભારતીય જનતા પાર્ટી અને કોર્પોરેશનના પદાધિકારીઓને કીધી છે કે તમારે આક્રોશ તો સહન કરવો જ પડશે, પ્રજાનો આક્રોશ સહન કરવો પડશે, કારણ કે ભૂલ તમારી છે.
પ્રજાની ભૂલ નથી. વિશ્વામિત્રીના પાણી લાવવામાં કોઈ પ્રજાજનોનો હાથ નથી, એ લોકોને નુકસાન થયું છે. તમે નવસારી જુઓ, સુરત જુઓ, અમદાવાદ જુઓ. હું પહેલા વરસાદમાં અમદાવાદ હતો, બાર ઇંચ વરસાદમાં અમદાવાદમાં કોઈ જગ્યાએ બ્લોકેજ નહોતું. વોટર લોગિંગ અમદાવાદ, સુરત, નવસારી કોઈ જગ્યાએ આનાથી દસ ગણો વરસાદ ત્યાં પડે છે. ભૂલો તમારી છે. હું અત્યારના તમારા મારફતે એવું કહેવા માંગુ છું, મનીષાબેન, તમે ખૂબ સિનિયર છો, તમારે આ છોકરાને માફી આપવી જોઈએ અને કોર્ટ કેસ અને ક્રાઇમ બ્રાન્ચમાંથી કેસ પાછો ખેંચાવવો જોઈએ. આ જે છોકરાએ જિંદગીમાં એક ગુનો નથી કર્યો, સિગ્નલ નથી તોડ્યું, એને તમે ક્રાઇમ બ્રાન્ચમાં આખી રાત બેસાડી રાખો? એટલે મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને અને મનીષાબેનને રિક્વેસ્ટ છે કે તમે આ છોકરા જોડે બેસીને એક આ ઇસ્યુ પૂરો કરો. અત્યારે આપણી બધાની જવાબદારી, તમે ધારાસભ્ય અને કોર્પોરેટરો જેટલા જવાબદાર છો એટલા અમે તમારા બધા કરતા અમારું સંગઠન ઘણું મોટું છે, અમે પણ એટલા જવાબદાર છે. અત્યારના આપણું કામ એક જ છે, અમારા જે દુઃખી વેપારીઓ છે, જે અસરગ્રસ્તમાં પુરાયેલા છે, એ બધાને બહાર કેવી રીતના લાવવા, તમારે વેપારીઓ અને પ્રજાજનો બહાર કેવી રીતના લાવવા, આના માટે આપણે કાર્ય કરવાનું છે. આજથી આ ઇસ્યુ પૂરો કરો. તમે વિચાર કરો કે ગઈકાલથી બપોરથી તમારા એક પણ મીડિયાવાળાએ પૂર પીડિતોની ગંદકીની કે દુઃખ દુઃખવાળી કોઈ બાબતો રિલીઝ નથી કરી, ફક્ત આ એક જ ઇસ્યુ બતાવ્યો છે. આ આપણા બધાની એનર્જી, માનવ કલાક વેસ્ટ જ ગયા છે. એટલે મહેરબાની કરીને આ ઇસ્યુ અહીંયા પૂરો કરો અને આપણે બધા ભેગા થઈને વડોદરાનો વિકાસ કેવી રીતના થાય, વડોદરા રોડ પરથી નોર્મલ પરિસ્થિતિમાં કેવી રીતના આવે એ જોવાની જવાબદારી આપણા બધાની છે.
એસોસિએશન કાયદેકીય શું સહાય કરશે?
કાયદાકીય હજુ પહેલી વસ્તુ, હું કુલદીપને મળ્યો જ નથી. મેં તો તમારા મીડિયાના મારફતે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન વડોદરાનો અમારો રજિસ્ટર વેપારી હોય કે ના હોય, વકીલાતનો ખર્ચો હશે, કોર્ટનો ખર્ચો હશે, અમારું એસોસિએશન સંપૂર્ણ ભોગવવા તૈયાર છે. એને જે જરૂર હોય, અમે લોકો તો એને નામથી મદદ કરવા આવ્યા છે, અમે એને જોયે પણ નથી ઓળખ્યો, પણ વેપારી શબ્દ આવ્યો ને એટલે અમે તમને લોકોને અહીંયા બોલાવ્યા છે. તમારા મારફતે અમે કુલદીપને પણ કહીએ છીએ, જે પણ જરૂર હોય વડોદરા વેપાર વિકાસ એસોસિએશન વડોદરાના કોઈ પણ અમારા રજિસ્ટર વેપારી હશે કે અનરજિસ્ટર વેપારી હશે, અમે તમામ વેપારીઓને પડખે છે.
ખાસ કરીને વાત કરીએ તો સ્ત્રી છે, જે આપણે વાત કરીએ તો સ્ત્રી શક્તિની પણ વાત થતી હોય, જ્યારે માતૃતુલ્યની વાત થતી હોય ત્યારે ધારાસભ્ય હોય કે પૂર્વ સાંસદ હોય, જ્યારે માતૃતુલ્ય છબી તરીકે આપણે તેમને ઓળખતા હોઈએ, કેવી રીતે આ જુઓ છો કે શું પ્રતિક્રિયા આપની?
અરે, આ તો અમને પણ સમજણ નથી પડતી કે જ્યારે આટલો બધો આક્રોશ થઈ ગયો છે, અમે વેપારી આલમ, અમે વેપારી લોકો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી અમારું સંગઠન બહુ મજબૂત છે. અમે વેપારી લોકોને એવું લાગે છે કે આ કંઈક કંઈક રંધાઈ રહ્યું છે, કારણ કે મીડિયાવાળા અને વેપારી લોકોનું ડાયવર્સન ખબર નહીં. કારણ કે જ્યારે આટલું બધું વિરોધ થયો છે, જ્યારે પહેલી વાર પબ્લિક આટલી બધું વિરોધમાં ગઈ છે, આટલા બધો આક્રોશ થયો છે, અમે લોકો પ્રયત્ન કરીએ છીએ કે આક્રોશ કેમ ઓછો થાય અને વડોદરા સિટી કેમ ક્લિયર થાય, વડોદરા સિટીના વેપારીઓ, વડોદરા સિટીની પ્રજા પચીસ લાખ કેમ એક ન થાય. અને
તમે એવું માનો છો કે એક મા તરીકે એક મા તરીકે તેમને આવતી જે ગઈકાલે જે ઘટના બની ત્યારે તે અહીંયા આવવાનું હતું ક્રાઇમ બ્રાન્ચે, એક છોકરા તરીકે, એક દીકરા તરીકે તેને સમજાવવાનું હતું, તેને કહેવાનું હતું કે જેને જેને આ કર્યું છે તે તે યોગ્ય નથી, આ આપણા સંસ્કાર નથી. એક માતૃતુલ્ય બતાવવાની જરૂર હતી, તે અહીંયા આવવાનું હતું, ધારાસભ્યને એવું જણાવવાનું હતું, જેથી આ વાદ વિવાદ એટલો મોટો ના થાય.
હકીકત છે, કારણ કે ધારાસભ્ય કેવું જોઈતું હતું કે ભાઈ એને આવી રીતે સ્ટેપ ના લો, કારણ કે ક્રાઇમ બ્રાન્ચ વાળાએ જે આયા એ અમારા મગજમાં કંઈક ઉતરતું નથી. કારણ કે અમે લોકો પ્રયત્ન કરીએ છીએ કે આ આખું આ જે વાતાવરણ છે એ વાતાવરણ શાંત થાય, વડોદરા શહેર પાટા ઉપર આવે. અને આજે જે મહેનત નરેન્દ્રભાઈ મોદીની આ બધાની મહેનતો આટલા વર્ષોનું બધું ધોવાઈ જાય છે, એની સામે આ કંઈક સમજણ પડતી નથી. કારણ કે અમારી સામે સવારમાં તો એટલા કાલાના ફલા ફોન આવે છે કે વેપારી લોકોનું નાક દબાવવા માટે કે વેપારી લોકોને કંઈક આ બંધ કરવા માટે કે કંઈક આ ડાયવર્શન થાય છે. મેં કહ્યું ભાઈ એવું નથી, વેપારીઓ કોઈ ગભરાવાના નથી, અમે લોકો કોઈ કોઈ વેપારી કોઈ આતંકવાદી નથી, પણ આ ઇસ્યુ બરાબર થયો નથી, અમને ખરેખર દુઃખ થાય છે અને એને અહીંયા સમાપ્ત કરી દેવો જોઈએ. કારણ કે આ વેપારી લોકો, આ આ પ્રજાના લોકો, વડોદરાની શહેરના લોકો શાંતિ ઈચ્છે છે, વડોદરા શહેરની લોકો શાંતિ ઈચ્છે છે, સુખી ઈચ્છે છે. જ્યારે આ તકલીફો, જ્યારે ઘરમાં ત્રણ દિવસના ત્રણ દિવસમાં જે તકલીફ પડી છે લોકોને, એમનું મન જાણે છે બિચારાઓનું. અમે એવું સાંભળ્યું છે કે આ એક યુવાન છોકરાની જે ધરપકડ થઈ છે, એના છોકરાઓને પણ દૂધ માટે તકલીફ પડી છે, છોકરાઓ રડતા હતા બિચારા. એટલે એના આક્રોશમાં કંઈક ઇશારો કર્યો હશે, પણ એટલો મતલબ એવો નહીં કે તને તારે મનીષાબેન તો આટલા અનુભવી છે, આટલા બધા આટલા બધા બધાને હેલ્પ કરવા વાળા છે, તો મનીષાબેનને નમ્ર વિનંતી કે મનીષાબેન આ ઈશારો એને કર્યો છે એ ખોટો કર્યો છે, અમે પણ માનીએ છીએ, પણ એ ઈશારાનો એનો ઇન્ટરેસ્ટ એવો નહોતો કે આવું તો ખરાબ ઇન્સ્ટન્સ હતું. એટલે આ ટાઈમમાં આવું બધું અને ઠેક ક્રાઇમ બ્રાન્ચ સુધી પહોંચી જાય અને આ એક આ એક આખો ઇસ્યુ બહુ જ ખરાબ રીતે થયો છે, એની માટે આ ઇસ્યુ તાત્કાલિક બંધ થઈ જવો જોઈએ. અને આ વડોદરા શહેરમાં જે પ્રજાને સ્વચ્છતા, જે રોગચાળો ફાટી નીકળવાની તૈયારી છે, જેને પ્રજાને જે તકલીફો છે એ દૂર કરવી જોઈએ, એમાં એ લોકોએ ટાઈમ બગાડવો જોઈએ.
શું માનો છો તમે કે પોતાનો ઈગો સેટિસ્ફાય કરવા માટે આ કરવામાં આવ્યું છે આ કામ?
હું ઈગો સેટિસ્ફાઈડ તો કરવા માંગે છે એ લોકો, પણ એના કરતાં અમને એવું લાગે છે કે એ લોકો હવે અમને બીવરાવી રહ્યા છે કે તમે કશું બોલો નહીં અને અમે અમારી જે ભૂલો કે જે ગુનાઓ અમે કર્યા છે એની ઉપર ધાંગ પીછોડો થઈ જાય. કેમ કે પેલા જે પેલા ભાઈએ જે અભદ્ર ઇશારો કર્યો એ ઇશારાને તો અમે બી વખોડીએ છીએ, પણ એ જે અભદ્ર ઇશારો હતો એનો ઇન્ટેન્શન કે એનો એનો ધ્યેય હતો એ ગારનો નહોતો. એને ઘરમાં ઘૂસવા માટે જે વાત કરી એમાં એને એવો ઇશારો કરી દીધો. એને તમે કાપડ મોઢા પર ઢાંક્યા વગર એનો ચહેરો તમે બતાવી દીધો, એનું ઘરનું એડ્રેસ બતાવી દીધું, એને દુકાનનું એડ્રેસ બતાવી દીધું. ના, આટલા વહેલા એક્શન તો તમે કોઈ જગ્યાએ નહીં લીધા. જે કોન્ટ્રાક્ટરોની ભૂલો થઈ છે કે જે કંઈ આમાં કાર્યકર્તાઓની ભૂલો થઈ છે એનો કોઈ એક્શન નહીં. સૌથી પહેલા એક્શન આજ. એટલે તમે અમારી ગળા પર, અમારી ગરદન પર તમે હાથીનો પગ મૂકીને મોગલે આઝમ કરવા માંગો છો કે તમે એક માણસના ગળા પર પગ મૂકી દો એટલે બધા ચૂપ થઈ જાય. હવે આવું નહીં થાય. સીએમ સાહેબે બી કીધું છે કે ભાઈ મીડિયાને મીડિયાનું કામ જ બોલવાનું છે, મીડિયાને બોલવા દો. સંઘવી સાહેબે કીધું છે કે જે ગુસ્સો કરશે એ આપનો સમજીને ગુસ્સો કરશે. તો તમે જ્યારે સંઘવી સાહેબે કીધું, સીએમ સાહેબે કીધું, કલેક્ટર ઓફિસમાં પરમ દિવસે જે મિટિંગ થઈ એમાં અમને થોડુંક સારું લાગ્યું કે ભાઈ જે થયું છે થયું છે, એ તો માફ ના થાય, એ તો માફ થવાનું જ નથી. પણ હવે જે જે અમે જે માંગણીઓ કરી એ સ્વીકારી, અમને ફૂલ સપોર્ટ કર્યો. બીજા સેશનમાં ઇન્સ્યોરન્સ માટે બીજા શાહ સાહેબે બી બહુ જબરજસ્ત સપોર્ટ કર્યો. અમે થોડી દ્વિધામાં બી હતા કે હવે તો અમારા માટે એક તરફ ઓલાદ ઓર એક તરફ સુહાગ જેવું વાતાવરણ થઈ ગયું છે. અમે થોડા સોફ્ટ થવા માંગતા હતા અને તમે આવી રીતે કરીને અમારા આક્રોશને નફરતમાં પરિવર્તન છે. હવે પબ્લિકની અંદર ગુસ્સો કે આક્રોશ નહીં હોય, તમે નફરત પેદા તમે જાણી જોઈને કરી રહ્યા છો, આ બીજે રસ્તે લઈ જવા માંગો છો કે ભાઈ કોઈ કંઈ બોલે નહીં. પણ હવે આવું નહીં થાય, પબ્લિક સજાગ થઈ ગઈ છે. તમારા જે બી જે બી તમારો ઇન્ટેન્શન હોય વહેલા તમે આવું ઇન્ટેન્શન બંધ કરો અને અમને અમારું કામ કરવા દો. તમે અમને બીજી તરફ લગાવી દીધા. આજે બધું કામ છોડીને અમારે પ્રોટેક્શનમાં આવી જવું પડ્યું, કેમ કે એ બી અમારી ફરજ છે. એનો ગુસ્સો વ્યાજબી છે, એનો ઈશારો ખોટો છે, પણ એની સજા આટલી મોટી ના થાય.
ચોક્કસથી આપણે વાત કરી છે રાજકારણની, આપણે વાત કરતા રાજ રાજકારણી હોય છે, તેમનો ગુણધર્મ આપણે જોવા જઈએ તો યશ અને અપયશ તેમના પાસે જ હોય છે. કોઈ જગ્યાએ તેમને યશ મળે છે તો કોઈ જગ્યાએ તેમને અપયશ પણ થાય છે, પણ તેનાથી શું આવી રીતનું વર્તન કરા યોગ્ય છે?
ના, આ ટાઈપનું વર્તન તો યોગ્ય તો કેવી રીતે કહેવાય? એટલે આટલા બધા ગુનેગારો છે, આ ત્રણ દિવસમાં તમે લિસ્ટ બનાવો ને તો આ તમને હવે આ પચીસ લાખની પ્રજા વડોદરા શહેરની એમને પણ ખ્યાલ આવી ગયો છે, એટલા માટે તો આ વિરોધ બધો થઈ રહ્યો છે આ લોકોનો કોર્પોરેશન ઉપર.
જોડે થઈ જાઓ.
હવે આવા ટાઈમમાં જ્યારે બે દિવસ પહેલા ગૃહપ્રધાન અહીંયા આવે છે અને આ આક્રોશને ઓછો કરવા માટે અમને બધાને સારી રીતે સાંભળ્યા, બોલાવ્યા અને આટલું બધું સાંભળ્યા, અમને એવું લાગ્યું ત્યારે હવે પછીના આ ઇસ્યુ બીજે દિવસે એ લોકોને કોઈ ગુનેગાર, વેપારી જ ગુનેગાર લાગ્યો એ અમને નવાઈ લાગે છે. હા, એને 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 ઈરાદો એવો નહીં હોય કે એને ઈશારો કર્યો, એનો ઈશારો અમે એમને સપોર્ટ નથી આપતા, પણ ઈશારાનો મતલબ એવો નથી કે ઈશારો એટલો ખરાબ કર્યો. કારણ કે તમે જો એને બરાબર મીડિયા વીડિયો જુઓ તો તમને ખ્યાલ આવી જાય. કારણ કે આ ઇસ્યુ અત્યારે સમાધાનનો ઇસ્યુ હોય, જ્યારે આ આટલું બધું પ્રજા આટલી બધી બિચારી રીબાઈ રહી છે ત્યારે આ ગુનેગારો એટલા બધા છે તો એને પાછો એને ઓપનલી કરીને ક્રાઇમ બ્રાન્ચ વાળા એને ધરપકડ કરે એ બરાબર અમને યોગ્ય લાગતું નથી. કારણ કે આ એક કઈ સમજણ પડતી નથી કે અને વેપારીઓ ઉપર વેપારીને જ કેમ પકડવામાં આવ્યો? કારણ કે વેપારીના વેપારી લોકો વિરોધ કરે છે એ તો અમારી ફરજ છે. અમે લોકો વેપારીને, અમારે વેપારી યુવાન છોકરાને અમે લોકો અત્યારે એની કઈ એને એ કારણ નથી આવ્યા, પણ અમે એક જ કહેવા માટે માગીએ છીએ કે આવું પ્રમાણે બનવું ન જોઈએ. અત્યારે તમે વડોદરા શહેરને કેમ ઊભું કરવું જોઈએ એ બધા અધિકારીઓ ભેગા થઈને આ જ કામ કરવું.
ચોક્કસથી વ્યાપારી છે તેમનું માનવું છે. ત્યારે પરેશભાઈ પરેશભાઈ મનીષાબેને આ માટે માફી માંગવી જોઈએ?
મનીષાબેને માફી ના માંગવી જોઈએ. મનીષાબેન મહિલા છે, કોઈ અભદ્ર અભદ્ર ઈશારો આક્રોશ માટે મનીષાબેને કદાચ કોર્ટ કેસ નહીં કર્યો હોય. મનીષાબેને કોઈ અભદ્ર ઈશારો કર્યો છે એના માટે કર્યું છે, મહિલા છે તો માફી તો કદાચ કુલદીપે માંગવી જોઈએ, પણ સામે મનીષાબેને કેસ તાત્કાલિક પાછો લઈ લેવો જોઈએ. શરતી માફી આપો, ગમે તે કરો, પણ હવે આને ઇસ્યુ ના ચગાવાય. મનીષાબેને માફી માંગવાનું એ આપણે મારે એવું જરૂરી નથી કે ભાઈ કોઈને દબાવવા. અભદ્ર ઈશારો કોઈ મહિલા માટે કરેલો છે, એમને દુઃખ થયું છે, પણ એમને આટલું મોટું સ્ટેપ નહોતું લેવાનું. મનીષાબેને આ બાબત માટે સંગઠનનું ધ્યાન ખેંચવાનું હતું, વેપારીઓ તો અમારું ધ્યાન ખેંચવાનું હતું, તો આ ઇસ્યુ આપણે out of court, out of police station આ ઇસ્યુ પતાવી શકાય. આજે ચોવીસ કલાકથી તમે અટવાયેલા છો, સંગઠન અટવાયેલું છે, ચૂંટાયેલા અધિકારીઓ અટવાયેલા છે, એટલે મહેરબાની કરીને આ ઇસ્યુ અહીંયા પૂરો કરો તો આપણા બધાનું કામ, આપણે બધાનું જે મુખ્ય કામ છે ને એ બાજુ આપણે મગજ દોરી શકીએ.
ચોક્કસથી જે પ્રમાણે જે વ્યાપાર વિકાસ એસોસિએશન વાળા છે, વ્યાપાર વિકાસ એસોસિએશનનું સ્પષ્ટપણે માંગવું છે કે આ વિષય અહીંયા પૂરો કરવો જોઈએ. મનીષાબેન મહિલા છે એટલે તેમની માફી ના માગવી માગવી જોઈએ. કુલદીપ છે, કુલદીપે માફી માગવી જોઈએ. પણ જે અત્યારે જે ઘટના બનેલી છે તે ઘટનાથી તમામ લોકો એને ખૂબ જ દુઃખી છે, કારણ કે જે એક પ્રકારે જ્યારે આપણે વાત કરતા હોઈએ, રાજ્યના મુખ્યમંત્રી જ્યારે મીડિયાની જે વાતો છે તે જે જણાવતા હોય કે જો મીડિયા તમારું ધ્યાન દોરે છે તો તેને નેગેટિવલી ન લેતા સકારાત્મક રીતે લઈને તમે ક્યાં આગળ કામ કરી શકો છો તેવી રીતની પ્રતિક્રિયા થવી જોઈએ. ત્યારે રાજ્યના ગૃહમંત્રી પણ એવું જણાવે છે કે જ્યારે મીડિયાનો પણ સહયોગ રહ્યો છે તે સરાહનીય કામગીરીને બિરદાવે છે, તો તે તેમાં પણ હવે જે લોકો છે તે લોકોને પણ હવે આ જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિમાંથી બહાર આવવાનો પણ હવે મોકો મળવો જોઈએ. આ આક્રોશ છે તે આક્રોશ આપણે જોવા જઈએ તો વ્યાજબી છે અને એને સકારાત્મક રીતે લેવો જોઈએ, કારણ કે જે વખતે જે ઘટના બનેલી હતી, પૂરની સ્થિતિ સર્જાઈ હતી, લોકોના ઘરે દૂધ પાણી જેવી વ્યવસ્થા નથી, નાના બાળકો છે, નાના ભૂલકાઓ છે જેને સમયસર ન મળતા આગળ તેમના સૌથી મોટો હટ છે જે બાળ હટ છે, બાળ હટના સામે જે વાલીઓ છે તે પણ નમી પડ્યા હતા અને તેમનો જે ઉશ્કેરાટ છે તે વ્યાજબી હતો અને જ્યારે ધારાસભ્ય આવ્યા તે સમગ્ર ઉશ્કેરાટ તેમના પર ઠાળવામાં આવી. વાત કરીએ તો જે પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચનો જે રોલ છે તે રોલ ના થવો જોઈએ, સ્થાનિક પોલીસ તેનામાં આવી જોઈએ, પણ હવે ક્રાઇમ બ્રાન્ચ વચ્ચે આવી છે અને આ જો કાર્યવાહી કરવામાં આવી છે. અત્યારે જે કુલદીપ ભટ્ટ છે તેની પણ જામીન મંજૂર કરવામાં આવી છે, પણ આવી રીતની ઘટનાઓ સરકારે તેનું ધ્યાન તરત દોરવું જોઈએ અને જે તે અધિકારીઓ છે, જે તે ડિપાર્ટમેન્ટ છે તેને તેની જાણ કરવી જોઈએ. હવે આવી રીતની ઘટના ફરીથી ન બને તેની પણ પૂર્ણ તકેદારી સત્તા પક્ષે રાખવી જોઈએ તેમજ વિરોધ પક્ષે પણ રાખવી જોઈએ, તેવી રીતની વાતો લોકોમાં પણ ચર્ચાઈ રહી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.